Bagdana ના એ 8 આરોપી જેમણે નવનીતભાઈ ઉપર હુમલો કર્યો હતો અને નવનીત બાલધિયાને ખૂબ માર મારવામાં આવ્યો હતો, ત્યારબાદ જે એફઆઈઆર થઈ અને એફઆઈઆર થયા બાદ જે આરોપ લાગ્યા હતા તે આરોપ જયરાજ આહિર ઉપર લગાવવામાં આવ્યા હતા, જે માયાભાઈ આહિરનો દીકરો છે. પરંતુ આખા મામલે કોળી સમાજ મેદાનમાં આવ્યો હતો અને કોળી સમાજ મેદાનમાં આવ્યા બાદ આખા મામલામાં SITની રચના કરવામાં આવી હતી. જે પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યું હતું ત્યારે 4 આરોપીઓના રિમાન્ડ લેવામાં આવ્યા હતા, ત્યારબાદ તેમને જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. SITની ટીમે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું તો સૌથી પહેલા આઠે આઠ આરોપીઓના રિમાન્ડ લેવામાં આવ્યા હતા. 3 દિવસના આ રિમાન્ડ લેવામાં આવ્યા હતા, જેમાં આરોપીઓ સાથે પૂછપરછ કરવાની વાત કરવામાં આવી હતી. 120ની જે કલમ હતી તેને પણ ઉમેરવામાં આવી હતી, એટલે કે ષડયંત્રની કલમ ઉમેરવામાં આવી હતી. આજે એ આઠે આઠ આરોપીઓના રિમાન્ડ પૂરા થાય છે અને રિમાન્ડ પૂરા થયા બાદ આ આઠે આઠ આરોપીઓને ફરીથી ભાવનગરની સેન્ટ્રલ જેલમાં મોકલી દેવામાં આવે છે. SIT અહીંયા ફર્ધર રિમાન્ડ નથી માંગ્યા, પણ આપને જણાવી દઈએ કે હવે SITનો જે મુખ્ય ઇન્વેસ્ટિગેશનના મુદ્દા હશે તે ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન હશે. ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન એટલે કે અત્યાર સુધી જે આરોપીઓ પકડાયા છે તેમાંથી પોલીસને 4થી 5 મોબાઈલ રિકવર થયા છે, એટલે 4થી 5 જે આરોપીઓના મોબાઈલ મળ્યા છે તેની ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે, તેને એફએસએલમાં મોકલવામાં આવશે. સાથે સાથે એ મોબાઈલના જે ડેટા છે એ મોબાઈલનો ડેટા પણ રિકવર કરવામાં આવશે અને મોબાઈલના સિગ્નલ પણ રિકવર કરવામાં આવશે. એટલે કે જે ટેકનિકલ થતા હોય કે જે વ્યક્તિ માનો કે Bagdana માં ઊભો છે તો એનો જે ટાવર નેટવર્ક આવતું હોય તે ટાવર નેટવર્ક પણ અહીંયા આગળ લેવામાં આવશે અને એ વખતે એને કોની સાથે વાતચીત કરી રહ્યો હતો અથવા તો એને કોઈને ફોન કર્યો હતો કે નહોતો કર્યો, કર્યો હતો તો કયા નંબર પર કર્યો હતો, એ જે વ્યક્તિને ફોન કરવામાં આવ્યો હતો તેનું ટેકનિકલી કયા ટાવરમાં નેટવર્ક હતું, આ બધી જ વસ્તુને હવે ક્રોસ ચેક કરવામાં આવશે. સાથે સાથે એ પણ ક્રોસ ચેક કરવામાં આવશે કે જો વોટ્સઅપ ઉપર ફોન કરવામાં આવ્યો છે, કારણ કે વિડીયો કોલ કરવાનો આરોપ જે છે એ નવનીતભાઈ દ્વારા લગાડવામાં આવ્યો કે એક વિડીયો બનાવવામાં આવ્યો હતો, કોકને વિડીયો કોલ કરીને બતાડવામાં પણ આવતું હતું, કારણ કે જે વિડીયો હતો એ વિડીયો તો સામે આવ્યો અને વિડીયો સામે આવ્યા બાદ આને લઈને ઘણા બધા સવાલો ઊભા થયા. પણ જે વિડીયો કોલ કરવામાં આવ્યો હતો તે વિડીયો કોલ કોને કરવામાં આવ્યો હતો? કારણ કે આખા મામલે જે રીતની ઘટનાઓ સામે આવી છે તેને લઈને ઘણા બધા સવાલ કોળી સમાજ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે. કોળી સમાજે પેરેલલ ઇન્વેસ્ટિગેશનની શરૂઆત કરી છે, પોતાની એક આખી લીગલ ટીમ અહીંયા આગળ બનાવી છે અને આ લીગલ ટીમ જે છે એ પેરેલલ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક SITની ટીમ ઉપર હવે વિશ્વાસ નથી રહ્યો. જો સામાન્ય માણસ હોય અને સામાન્ય માણસને ન્યાય જોઈતો હોય તો કદાચ એને ન્યાય ન પણ મળે, કારણ કે અહીંયા તો કોળી સમાજ મેદાનમાં આવ્યો ત્યારે જઈને પોલીસે એફઆઈઆર પણ બદલી, 120 બીની જે કલમ છે તે પણ ઉમેરી અને SIT હવે ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. તો સામાન્ય માણસનું શું થાય? જે કોળી સમાજની આખી લીગલ ટીમ છે એ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને ઘટના સ્થળ ઉપર પહોંચ્યા બાદ તે લોકોનું શું કહેવું છે તે સાંભળી લઈએ.
નવનીતભાઈ ડાયાભાઈ બાલુભાઈ.
ઉંમર કેટલી છે?
ઉંમર છે 40 વર્ષ.
શું કામ કરો છો?
ખેતીવાડીનું
કયા ગામમાં રહો છો?
Bagdana.
તમારા પરિવારમાં કોણ કોણ સભ્ય છે?
બે દીકરી બે દીકરા મારા પત્ની.
ટ્રેક્ટર જે હતું એ કોનું હતું?
મારું.
અચ્છા, ચાવી કોને કાઢી દીધી?
આવી એ મારા છોકરાને ખબર છે.
કેટલા હિસ્સામાં જાણે? શું નામ છે છોકરાનું?
મોની.
ચાવી કાઢ્યા પછી તમારી પર સીધો મોનિકનો ફોન આવ્યો?
થોડી વાર
તો તમે કેટલી વારમાં ગયા?
પછી એનો ફોન આવ્યો એટલે બાઈક લઈને ગયો.
ત્યારે ચાવી નહોતી.
નહીં, ખાવી હતું હા, ખાવી
ચાવી આંચકીને જતા રહ્યા. પછી તમે આવ્યા પછી શું કર્યું? સ્થળ ઉપર આવી ગયા પછી ટ્રેક્ટરે આવ્યા પછી તમે શું કર્યું?
એટલે ટ્રેક્ટરે ગયો ત્યારે છોકરાને પૂછ્યું, મેં કીધું કે કોઈ કીધું કે ભાઈ તમારું કઈ રીતે ટ્રેક્ટર હાલે છે, શું છે?
દીપાલી લખ દો, ભાઈ બોલે ને એ પ્રમાણે લખ.
કઈ રીતે હાલે છે? હા, પછી
હા
પેન નથી
છોકરાએ શું કીધું?
રોયલ્ટી માંગી હતી
હા, એવું કાંઈક રોયલ્ટી ને એવું પૂછ્યું હતું છોકરાને.
રોયલ્ટી માંગી હતી વાત કીધી એટલે આપણે ખોટી અધિકારી તરીકેની
ખોટા અધિકારી તરીકે નામ
હા હા
ઓળખાણ
આપીને રોયલ્ટી પરાણે લેવી ત્યાં એ બાને ચાવી કાઢી, બાકી બીજો હતું ત્યારે નહોતું.
હા હા નહીં.
પછી શું થયું? કેટલી વારમાં તમે ક્યાં ગયા?
પછી ત્યાંથી મેં કીધું કોઈ અધિકારી હશે તો હું આશ્રમ બાજુ ગયો કે ત્યાં કોઈ હશે, એટલે ત્યાં ગયો એટલે ત્યાં કોઈ, હા, છાવી લેવા માટે,
ચાવી પરત લેવા માટે ગયા.
ચાવી પરત લેવા માટે કે સમજૂતી કરવા માટે જે કાંઈ હોય.
હા, એટલે ત્યાં કોઈ જોયા નહીં. એટલે પછી આ કીધું કે ગાડી આ રીતની હતી, એટલે એ ગાડી ત્યાંથી ક્રોસ થઈ, એટલે પોલીસ સ્ટેશન પાસે જઈને ટૂંકમાં ઊભી રહી. એટલે મેં ત્યાંથી જોયું રસ્તામાંથી ઊભા રહી, એટલે ગાડી ત્યાં બમ્પ હોય કે એવું ત્યાં ઊભી રહી છે. એટલે હું પાછો બાઇક લઈને ત્યાં પાછળ ગયો, એટલે ત્યાં ગાડી થોડી ધીરી પડી, હું એનાથી આગળ વયો ગયો. કોઈ જાણીતું મને કોઈ લાગ્યું નથી, કોઈ અધિકારી હોય તો આપણે ક્યાં પૂછપરછ કરવી.
હા, બરાબર.
એટલે હું આગળ વયો ગયો. એટલે એ છોકરી કીધું મોણ પર સાઈડ મેં ખેડૂતના ઓલા મારું મશીન હાલતું હતું કામથી, એટલે મેં કીધું હું એ સાઈડ વયો ગયો.
આગળ એટલે ક્યાં જવાની ગયો? અચ્છા,
હા, એટલે એ સાઈડ હું જતો હતો, એટલે આ વેરના કાર આવીને સીધી મને આગળ ક્રોસ કરીને સીધા ઉતરીને સીધી મારવાનું શરૂ
મશીન આવી ગયા.
કઈ કાર હતી?
કર્યું. હે, વેરના, હા,
વેરના.
કલર કેવો હતો?
વ્હાઈટ કલર હતો, બ્લેક કાચ હતા.
વ્હાઈટ કલરની વેર.
આશરે અંદર બેઠેલા માણસ સમો દેખાણા?
4 જણા એમાંથી ઉતર્યા હતા.
ચાર ઉતરી ગયા તરત તમને જોઈને.
હા, અને કે કેમ મારો એ નથી ખબર અંદર
અંદર કેટલા હતા એ કઈ ખ્યાલ છે?
પછી
સીધું કીધું કેમ મારો પીછો કરે છે એમ કરીને સીધા મને મારવા જ માંડ્યા.
એટલે હથિયારમાં શું શું હતું?
હથિયારમાં ધોકા અને પાઇપ.
કેટલા જણા હતા?
એ 4 જણા.
પછી
બહુ મારવા વાળું જ કર્યું.
એટલે પછી ફરીને બીજી ગાડી
પછી પાછા કોણ આવ્યું?
પછી પાછી થોડી વાર થઈ એટલે બીજી ગાડી આવી, એમાંથી પાછા ચાર જણા.
ગાડી કઈ હતી?
એ સ્વિફ્ટ
સ્વિફ્ટ હતી. કેવા કલરની?
White colour.
એમાંથી કેટલા જણા
એમાંથી ચાર જણા હતા.
વ્હાઈટ વેરનર, વ્હાઈટ સ્વિફ્ટ.
અને બધા પાસે શું શું હથિયાર?
ધોકા ને પાઇપ જ.
બધા પાસે.
હા.
પછી તમને બરોબર ક્યાંથી ક્યાં સુધી માર્યા? કેટલી મિનિટ ક્યાં ક્યાં ઘા કર્યા?
શરીરમાં કોઈ ભાગ બાકી જ નથી રહેતો.
બધા
બંને હાથે, બંને પગે.
હા, બંને હાથ, બંને પગ, પાછળ એક જણો વિડીયો ઉતારતો હતો.
એક જણો વિડીયો ઉતારતો,
કોઈ હે
આવેલા પૈકીનો જે આવ્યા હતા એમ 8 પૈકીનો એક વિડીયો ઉતારતા હતા.
હવે એ આઠમાંથી હવે કોણ?
એટલે એમ બીજું
ટૂંકમાં
હા હા
તમે કોણ હોય,
એમાંથી ગમે એ કોઈ વિડીયો ઉતારે.
હા હા.
એકાંત જગ્યા હોય તો કોણ?
હવે નવનીતભાઈ, જે બનાવ બન્યો એ કયો રોડ કહેવાય?
આપણે bagdana મોણ પર.
દીપાલીબેન લખજો ને.
bagdana મોડ ઉપર. અને ત્યાં જે બનાવ બન્યો ત્યાં કોઈ લાઇટની વ્યવસ્થા છે
દીપાલી bagdana મોડ પર લગજો.
નહીં, ત્યાં કોઈ.
નહીં. એટલે આ લોકોએ જે નક્કી કર્યું કે ભાઈ અંધારાવાળી જગ્યા ઉપર હુમલો કરવો, એટલે આયોજનપૂર્વકનો આ
હા હા હા
આયોજન પૂર્વક.
ઓલો કરવામાં આવેલો બનાવ ને અંજામ આપવામાં આવેલો, બરોબર.
હા હા હા.
ઓકે, હવે તમે આગળ જાઓ, તમે લ્યો તો ખરા તો
પછી ઘણી વાર પૂછ્યું છે.
ના ના, આપણે અત્યારે જરૂર
હવે અમે એટલે જ એમ કહ્યું તમે લો કે કિશોરભાઈ લે
હવે આપણે બીજો બે મુદ્દો છે, સ્નેચિંગ અને ખોટા અધિકારી તરીકેની ઓળખ આપી એ કલમમાં આમાં ઉમેરો અને ચાવી
અને ચાવી રિકવર કરવી.
ચાવી આરોપી પાસેથી
મુદ્દામાલમાં રિકવર કરવી, કારણ કે ચાવી
જે આરોપીની
મુદ્દામાલમાં રિકવરી કરવાની, ચાવીની
હજી ન હોય.
જેની પાસેથી આવે હા એનું નિવેદન લેવું,
ગમે તેની પાસે, જેની પાસે હોય એની પાસેથી ચાવીની રિકવરી કરવાની.
હવે
નવનીતભાઈ, એ લોકો તમને મારતા હતા અને તમારી સામે એ મોબાઈલની લાઇટ હતી, એટલે એ એટલા માટે થઈને તમે એનો ચહેરો જોઈ શક્યા ન હોય એવું કંઈ બનેલું કે એની લાઇટ ચાલુ હતી, બરાબર.
હા. હમ. હા. હમ. હા, લાઈટ ચાલુ.
પછી એ આશરે એ મારવાનો જે હતું એમનો ઘટનાક્રમ લગભગ કેટલું, આમ 5 મિનિટ, 10 મિનિટ,
બનાવ બનવાનો સમયગાળો કેટલો ટોટલ?
એ 4-5 મિનિટનો તો ખરો જ.
4-5 મિનિટનો, અને એ દરમિયાન તમને આ બધી ઈજાઓ એણે કરેલી અને તમે બચવા માટે થઈને વિડીયોમાં દેખાય તે રીતે તમે હાથ આમ બધું
હા હા.
બચાવ
બચાવ
હાથથી બચાવ
બચાવ કરો છો,
પ્રયત્ન કરતા હતા અને
બસ.
માથો અને
એ દરમિયાન ત્યાંથી કોઈ પસાર થયેલું નહીં, નીકળેલું નહીં.
નહીં,
પછી એમને તમને મારવાનું બંધ ક્યારે કર્યું?
પછી તમે શું કર્યું? એ લોકો
મારવાનું બંધ જે આમથી કઈ ઓલી ગાડી આશ્રમમાંથી સેવાવાળાની નીકળી ગયા નહીં, એમની લાઈટ જોઈ ગયા છે,
આશ્રમ સેવા વાળાની ગાડી.
યસ, હા,
બરોબર. કારણ કે હું તો આમ ફરીને હતો, પેલી સાઈડ થી ગાડી આવે, હું ઓલી બાજુ ફરેલો હતો, એટલે એ લોકોએ કીધું કે હાલો જલ્દી ફટોફટ હવે
કોઈ આવતું એવું લાગે એટલે ભાગે.
ગાડી કોઈ આવે છે હશે.
નીકળો. કોઈ લાઈટ લાઈટના પ્રકાશના
લાઈટના પ્રકાશથી જોઈ ગયા.
સેવકો આવતા હતા ટૂંકમાં
લખજે
કારણે, કારણ કે 1 કિલોમીટર જેટલેથી પોલીસ સ્ટેશન આશ્રમની ગાડી નીકળે એટલે ઉપર રોડે લાઈટ દેખાય,
ત્યાંથી
હમ
અચ્છા,
એટલે મને તો ન દેખાય, હું તો નીચે હતો, નીવડે એ રોડ ઉપર હતો.
એટલે એ ત્યાંથી તરત જ બે ગાડીમાં બેસીને કઈ બાજુ
હા,
પછી રવાના થઈ ગયા.
ગયા?
એ bagdana સાઈડ જ પાછા.
એ ગાડી વાળા ઉભા રહ્યા.
એ bagdana બાજુ ગયા.
હા,
પછી તમે શું કર્યું?
પછી હું આમને આમ નતો, આમને આમ થોડી થોડી મને ભાન જેવું હતું. પછી ગાડીને અમારી નજીક પહોંચી એટલે મેં ઊંચો હાથ કર્યો એ લોકોને. મેં કીધું મને
કોને કોને ઊંચો હાથ કર્યો?
એ જે વાહન હતું
આ જે
સેવા વાળો આશ્રમ,
સેવકો
હા હા, એ લોકોને મેં કીધું કે મને હોસ્પિટલે લઈ જાઓ.
આશ્રમ સેવા વાળી ગાડી લગ.
એટલે શું થયું? પછી મેં અત્યારે એમ કઈ કીધું નહીં. મેં પેલા મને દવાખાના પહોંચતો કરો.
નહીં,
એ દવાખાને લઈ પછી મેં
એટલે એ લોકો લઈ ગયા કે એમ્બ્યુલન્સ બોલાવી હતી?
એ લોકો જ લઈ ગયા.
એમનું કયું વાહન હતું?
બોલેરો હોય કે પિકઅપ હોય, બેમાંથી
પિકઅપ બોલેરો. એમાં એના કેટલા
એ તો
બોલેરો.
માણસો હતા અંદર, કઈ આશરે ખબર છે?
એમાંથી 15-20 જણા હતા.
તમે દવાખાને તમે ક્યાં
અહીંયા
હા બોલ.
સરકારી હા
Bagdana સરકારી હોસ્પિટલ.
Bagdana સરકારી હોસ્પિટલ પેલા ન્યા લઈ ગયા.
હલો.
હા, ત્યાં પ્રાથમિક સારવાર મારી કરી.
પ્રાથમિક સારવાર Bagdana સરકારી હોસ્પિટલ.
હલો.
એટલે ત્યાંથી ઈવડે એ ગાડીવાળાને કીધું મારા છોકરાને તમે ફોન કરો.
હા બોલ.
એટલે મેં કીધું મારા છોકરોને આવી જશે. એ લોકો મારા છોકરો મારા બે તો ફોન તોડી નાખ્યા એ લોકો.
અચ્છા, એ ફોન પછી તમે લઈ લીધા સાથે તમારે,
હા, એ તો આ છોકરાઓ નહીં કે આવ્યા છે ખિસ્સામાં નાખે, કોઈ ઓલા યાત્રાળુએ લીધા હોય તો મને તૂટેલા ફોન મને મળી જાય.
એ તમને મળી ગયો તમારે. અને આશરે આ જે બનાવ તમારો બન્યો એનો સમયગાળો
હા બોલ ને.
સમયગાળો 1:30 વાગ્યાનો છે રાતના.
એટલે રાત્રિના, અને આમ ગણો તો વહેલી સવારના.
હોવે મૂકી જશે.
હા, એ એટલે 12 કલાકે મારો સમય પોલીસનો હોટલનો બદલાય, 12 00 થઈ જાય.
હમ. હા હા હા.
એટલે ભલે 1:30 વાગે બોલો, 2 વાગે એ તો ચાલે.
અને પ્રાથમિક સારવાર પછી તમને મહુવા હનુમંત હોસ્પિટલમાં
ના, ત્યાંથી મોવા ગયો.
પ્રાથમિક સારવાર મહુવા હનુમાન હોસ્પિટલ
રિફર કર્યા. પછી એમ્બ્યુલન્સમાં લઈ ગયેલા કે પ્રાઇવેટમાં?
નહીં, મારી ગાડીમાં લઈ ગયા.
દાખલ કર્યા.
તમારી ગાડીમાં ગયેલા
તમારી ગાડીમાં ગયા હતા કે એમ્બ્યુલન્સમાં?
મારી ગાડીમાં.
પોતાનું વાહન.
હા, રંજીતને ક્યાં મૂકી જશે?
પ્રાઇવેટ વાહન.
અને ત્યાં તમારી બધી સારવાર કરી અને કાલે તમને ડિસ્ચાર્જ કર્યા કે પરમ દિવસે?
હા, પરમ દિવસ.
પરમ દિવસે ત્યાં શું?
પછી ઓલી હોટલના તમે ફૂટેજનું કીધું હતું, એ હોટલનું નામ શું હતું?
હા, સદગુરુ.
સદગુરુ. એના નથી મળ્યા ને
નહીં, એને એવું છે, પેલી વખત ગયા એટલે કે મારી પાસે પાસપોર્ટ નથી. બીજી વખત ગયા લોકો એટલે હા, નહીં, પોલીસ પેલી વખત પોલીસ ગયા હતા, બીજી વખત પછી છોકરા છોકરા.
પોલીસ ગામના લોકો.
તો પછી બીજી વખતમાં એના પેલી તારીખ પહેલા એના બધા ડેટા જ ઉડાડી નાખ્યા, હાર્ડ ડિસ્ક બદલી નાખી.
એ તો બેકઅપ આવી જાય, એનું બહુ ટેન્શન નથી. હાર્ડ ડિસ્ક તો કબજે લે ને તો બેકઅપ આવી જાય.
ક્યાં ઘરે છે?
એટલે આપણો મુદ્દો એ જ છે કે
તો
હા ભાઈ, આવી જાય.
એ ફૂટેજ ડિલીટ થયા
બા મંદિરે છે ને તાર ભાભીને મૂકી ને.
ફૂટેજ
છે.
એટલે મેઇન બાંધાને
મહત્વના છે.
પછી એની સામેની હોટલ છે, આ બનાવ બીના પહેલાનું, એની
હોટલના જે ફૂટેજ છે એ બહુ મહત્વના છે.
તો ગમે એનું કોઈકનું સેટિંગ
સામેની હોટલ છે,
હા, બીજું દીપ
કરી નાખ.
હા દીપ,
કે એવું ભાઈ.
હમ
એને ત્યાં અમે 1 કલાક સુધી તો બેઠા હતા.
ગમે એવું કોકનું સેટિંગ કરી નાખ, કોર્ટમાં આવે.
હમ.
આ એકબીજા ફોન આવ્યા કે નહીં, જયરાજનો ફોન આવ્યો, પેલા રાજુ બોરડાનો ફોન આવ્યો, એ લોકોના ઓલા બોરડાનો ઓલાનો ફોન આવ્યો.
તો એ ભાવનગર બાજુ થયો હું એટલે કરું વાત ને.
પછી કોઈક આપા કરીને છે, એને આવડે એને ફોન કર્યો ભાઈ એવી કોઈ મેટર નથી, એવી કોઈ માથાકૂટ નથી. એમ કીધું કે બગદાણા આવી, એટલે એને ના પડી, ભાઈ એ મારા જયભાઈ છે, તમે મારા જયભાઈ છો, કોઈ માથાકૂટ ન થાય ને જે કાંઈ પ્રશ્ન હોય બધું સોલ્યુશન.
શાંતિ સુધી
એટલે 2 કલાક સુધી તમે એની બેઠા હતા અમે
ત્યાં હોટલ
રામભાઈની.
અચ્છા નવનીતભાઈ, આ તમારે નહીં,
એનું કોઈ આપણે જાણવું છે તો એને પણ બોલાવી આપણે.
એમાં જાણવા સાચું.
તમારો જે આ બનાવ બન્યો એ જ દિવસે તમારે રાજુ બોરડા સાથે
હા હા
બધા વાત થઈ.
વાત થઈ હતી, કેટલા વાગે વાત થઈ હતી અંદાજે?
હા. એ આજે ઓલાની હારે વાત થઈ ને
જાહેરાત
પેલા જયરાજનો ફોન આવ્યો, એની સાથે કેટલા વાગે, એટલે
જયરાજ હારે. હા જયરાજ, પછી તરત રાજુ બોરડાનો
રાજુ બોરડા.
લગભગ કેટલો સમય હશે?
ફોન આવ્યો. તરત જ આનો ફોન કાપ્યો એટલે તરત એનો ફોન આવ્યો.
બરાબર. એટલે બંને તમને બનાવના દિવસે તમારે
એનો ફોન ક્યારે એની પહેલા 9 વાગે, રાતના 9 વાગે અને આ
એટલે એનો સમય કઈ કેટલા વાગે રાતના?
રાતના 9 વાગે તમારી
બનાવ બીનો આ 1:30 વાગે.
એટલે બનાવ બનતા પહેલા
સાથે, રાતના 9 વાગે તમારી સાથે બંને વ્યક્તિઓએ વાત કરી અને એ તમારો ઓડિયો અમે
હા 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 હા
સાંભળો.
સાંભળ્યો છે અને એ તમે મૂક્યો પણ છે.
હા
એ પ્રમાણે તમારે વાત થઈ અને વાત થયા પછી તરત જ તે આ ટ્રેક્ટરની ચાવી વાળો બનાવ બન્યો.
હા.
અને તરત જ તમારી સાથેનો આ બનાવ
નહીં, આ વાત થઈ પછી અમે આ બધી મેટર સુલઝાવવા માટે, ટૂંકમાં વાતચીત કરવા માટે અમે 1 કલાક 2 કલાક બેઠા રામભાઈના હોટલે.
ત્યાં બેઠા. જી જી.
કોની હોટલે?
રામભાઈ.
કોળી સમાજના નેતાઓને તો આપણે સાંભળી લીધા અને હવે કોળી સમાજ એકઠા થવાની પણ વાત કરી રહી છે. કોળી સમાજ કહે છે કે અમે 1 લાખથી વધારે કોળી ભેગા થઈશું, એક મહાસંમેલનનું આયોજન કરીશું જો નવનીતભાઈને ન્યાય નહીં મળે તો. પણ ક્યાંક ને ક્યાંક સમાજ દ્વારા જે પ્રેશર ક્રિએટ કરવામાં આવી રહ્યું છે, આમ જોવા જઈએ તો એક સામાન્ય માણસને માટે ખૂબ સારું કહી શકાય કે સમાજ તેની સાથે છે અને સમાજ તેની સાથે હશે તો એ દબાણમાં સરકાર જે છે એ ઇન્વેસ્ટિગેશન કરશે. પણ જ્યારે સમાજ નાનો હોય ત્યારે શું? આ સવાલ પણ લોકો ઊભા કરી રહ્યા છે, કારણ કે સામાન્ય માણસને જો તેની સાથે કંઈ પણ થતું હોય છે ત્યારે અને જો સમાજ સામે ન આવે તો એનો મતલબ તો સીધે સીધો એ જ થાય છે કે એને ન્યાય માટેની આશા છોડી દેવાની. કારણ કે જે રીતે નવનીતભાઈના કેસની અંદર થયું કે કોળી સમાજના નેતાઓ સામે આવ્યા, કોળી સમાજ તેમને મળવા માટે ગયો, ત્યારબાદ એક પ્રેશર ક્રિએટ થયું અને SIT આની અંદર બનાવવામાં આવી, બધા જ ધારાસભ્યો, બધા જ સાંસદો ભેગા થયા, મુખ્યમંત્રીને રજૂઆત કરી, ત્યારે આ ઘટનાની અંદર SIT બની. પણ જો સામાન્ય પરિવારમાંથી કોઈ વ્યક્તિ આવતું હોય અને જેના સમાજનું વોટ શેર પણ ઓછો હોય તો એ વ્યક્તિને કઈ રીતે ન્યાય મળશે? એ સવાલ ખરેખર હવે મને થઈ રહ્યો છે, કારણ કે જો આવી જ રીતે ચાલતું રહ્યું તો એક તરફ સમાજવાદ ચાલી રહ્યો છે, સમાજવાદનું રાજકારણ થઈ રહ્યું છે અને રાજકારણમાં પોતાના વર્ચસ્વની વાત જે છે તે અહીંયા આગળ કરવામાં આવી રહી છે. આપને શું લાગી રહ્યું છે મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.